નું હાર્દિક સ્વાગત છે. આજ રોજ એક બનાવ બનવા પામ્યો છે, જ્યાં આગળ રામોલની મહિલા હતી, તેને ડિલિવરી અર્થે સીટીએમના રજની સ્ત્રી રોગ હોસ્પિટલ ખાતે લઈને આવવામાં આવ્યા હતા ડિલિવરી માટે, પરંતુ કોઈ કારણોસર ડિલિવરી પછી તેનું મૃત્યુ થયું તેવું પરિવારનું કહેવું છે અને પરિવારનો ત્યાંના ડૉક્ટર પર આક્ષેપો છે અને મૃત્યુ પામતા મહિલાનો ડેડ બોડીને અહીંયા અમદાવાદ શહેરના સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ ખાતે લેવામાં આવ્યા છે. વધુ વિગત માટે વાત કરીશું પરિવારજનોથી.
उधर गई हमारी भानी लगे और उसको पेट में दर्द होने से उसको ये ctm रजनी हॉस्पिटल के अंदर ले गए। वहाँ उसकी फाइल चालू, 6 महीने से वहाँ उसका चेकअप हुआ करता था। तो उसको सुबह में दर्द होने के कारण हम वहाँ ले गए, तो वहाँ से डॉक्टर ने यूँ बोला, बोले इसको सोनोग्राफी करना पड़ेगा। सोनोग्राफी करने के बाद मालूम पड़ा कि अंदर बच्चा है जो ऑफ हो गया है, तो बच्चे के लिए बोले हमको डिलीवरी करानी पड़ेगी। तो हमने बोला कि सिजेरियन करना हो तो सिजेरियन करो। तो बोले नहीं, आगे दो डिलीवरी मैंने मेरे हाथ से नॉर्मल किया है, तो सिजेरियन की कोई ज़रूरत नहीं है, मैं तुमको नॉर्मल डिलीवरी करवा दूंगा। यूँ करके डॉक्टर ने रात को 9 बजे के नॉर्मल डिलीवरी करा दी। फिर हमको बोला कल 12 बजे हम तुमको रजा दे देंगे। मैं बोला कि लड़की के बॉडी में कुछ तकलीफ मकलीफ कोई जहर बहर? तो बोले ऐसा कुछ नहीं है, मैंने सब रिपोर्ट करा लिए, सब रिपोर्ट नॉर्मल है, तुमको कल 12-1 बजे हम डिस्चार्ज कर देंगे। तो उसके बाद फिर हम रात को 12 बजे घर गए। घर जाने के बाद सुबह फ़ोन आता है, बोले इसकी तबीयत ज़्यादा खरी रही है, तुम यहाँ आ जाओ फटाफट। तो हम सुबह में 9 बजे दवाखाने पहुँचे तो बोलता इनके रात को ब्लडिंग हुआ था, तो बोला ब्लड कम पड़ा है, तुम ब्लड ला दो। तो बोले मैं तो ब्लड चढ़ा दूँ तो उसकी तबीयत अच्छी रहती। जब भी मैंने उनको सवाल किया, मैं बोला बॉडी में कुछ तकलीफ हो तुम बोलो, तो बोले नहीं सब रिपोर्ट नॉर्मल है, बॉडी में कोई तकलीफ नहीं है, तुम खाली हमको ब्लड दे दो। तो हमने तात्कालिक ब्लड का इस्तेमाल किया और इनको ब्लड पहुंचवाया। जैसे ही ब्लड चढ़ाया उसके बाद उन्होंने बोला कि यहाँ से तुम बड़े दवाखाने ले जाओ, ये तुम वहाँ जाओगे तो बढ़ जाएगा। और हमको धमकी दी है कि यहाँ रखोगे तो उसकी कोथली खराब हो गई है, हम कोथली निकाल डालेंगे, अगर तुमको कोथली बचाना है तो तुम वीएस हॉस्पिटल ले जाओ, एसवी में ले जाओ। तो हम उसको वहाँ ले गए। तो वहाँ ले जाने के बाद डॉक्टर ने चेक किया, बोले ये तो मूर्त है, ये मरण पाम चुकी है, बोले उसका इंतकाल हो गया है।
આ તમારા કહેવાના મુતાબિક એટલે જ્યારે હોસ્પિટલથી લઈ ગયા ત્યારે જ મૃત્યુ પામ્યું હતું, પણ ડોક્ટરે જાણ નથી કરી.
ડોક્ટરે જાણના, એ ડોક્ટર જયપ્રકાશ શાહ અને પરછા, એ બે ડોક્ટરો હતા. એ બે ડોક્ટરો એમને કીધું કે બોડીમાં કોઈ તકલીફ નથી, તમે લઈ જાઓ, નકર અહીંયા રાખશો તો હું એમની કોથલી કાઢી નાખીશ બચ્ચાની. હવે આગળ આ બહેની બે બાળકો જ છે, બે લડકી જ છે, છોકરો છે નહીં. એટલે અમને કોથળી બચાવવા માટે અમે પ્રયત્ન કર્યા, ત્યારે અમે એસવીમાં લઈ ગયા તો ત્યાં તો એને મૃત જાહેર કરી, ગુજર ગયું અમારી ભાન.
સૈયદ છે.
ક્યાં મામલા બના?
મારા બેન એક્સપાયર થઈ ગયા. 1 વાગે.
કેવી રીતે એટલે શું મામલો હતો?
કાલે રૂટીન ચેકઅપ માટે ગયા હતા, તો એ લોકોએ ત્યાં જઈને સોનોગ્રાફી કરાવી, પછી ખબર પડી કે ભાઈ બાળક અંદર એક્સપાયર થઈ ગયું છે. તો અમે લોકોએ કીધું કે ભાઈ એક્સપાયર થઈ ગયું છે, તમે 3-4 દિવસ કહો છો તો એના ઝેર ચડી ગયો, એના કારણે તમે સિઝેરિયન કે ગમે તે જે પદ્ધતિઓ તમે કરી નાખો, કારણ કે મોટી જાનને નુકસાન ના પહોંચે. પછી લોકોએ નોર્મલ ડિલિવરી થયું છે, પહેલાં આગળ નોર્મલ જ કરાવીશું આપણે, એમ કરી 9 વાગે ડિલિવરી કરાવી નોર્મલ. તો ડૉક્ટરે પછી મળવા ગયા, ડૉક્ટરે બધું કીધું ભાઈ નોર્મલ ડિલિવરી થઈ ગઈ, કોઈ તકલીફ નથી, હવે બાળક તમે લઈ જાઓ, તમે જે વિઝિટ.
ડિલિવરી પછી આપે આપની બેનની મુલાકાત કરી તો શું કન્ડિશનમાં હતા એમને કેવું હતું?
હા, મુલાકાત કરી, કમ્પ્લીટ સારી કન્ડિશનમાં હતા, વાતચીત કરી અમે લોકોએ, બધું કીધું. પછી રાત્રે જે બ્લડિંગ બંધ ના થયું, એક ધારી ચાલુ ને ચાલુ રહ્યો. હવે દવાખાનામાં એડમિટ છે એ લોકો શું ધ્યાન રાખે છે ત્યાં?
ત્યારે આપના પરિવારજનો વાળા કોઈ ત્યાં રોકાયેલા હતા?
કે હા, ઘરવાળા અમારા ત્યાં જ હતા બધા ફેમિલી,
લંગોટ બાંધી એટલે બ્લડિંગ દેખાય નહીં.
એટલે બ્લડિંગ ખબર ના પડે અંદર. તો ત્યાં મતલબ દવાખાનામાં રાખવાના કારણે શું હોય કે આપણને 24 કલાક ટ્રીટમેન્ટમાં તરત કોઈ બી તકલીફ હોય તો આપણને સોલ્વ થાય તરત. એ લોકો કોઈ ધ્યાન ના આપી સવાર સુધી. સવારે 10 વાગે મને ફોન આવ્યો કે ભાઈ છોકરીની તબિયત બહુ બગડી ગઈ છે, તો હું ફટાફટ દોડ્યો. પછી અમે લોકો જોયું કે ભાઈ એને બીજા દવાખાને ટ્રાન્સફર કરી લે, અમે ડિસિઝન લીધું. 108માં ફોન બી કર્યો મેં 11 વાગે. પછી આ લોકોએ કીધું કે તમે 108માં લઈને જશો તો એમાં એટલું ટાઈમ થશે કે તમે એના કરતાં અહીંયા લઈ આવો બ્લડ, તમે કે અહીંયા બ્લડ ચડી દે, બ્લડની તકલીફ છે, ખાલી બ્લડ નીકળી ગયું છે, બ્લડ ચડી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જશે.
કેના દ્વારા કહેવામાં આવ્યું હતું? ડોક્ટરને હાજર હતા?
ડૉક્ટરે, એ ડૉક્ટર હાજર હતા અંદર,
શું નામ છે ડોક્ટરનું?
ડૉક્ટર પાર્થ અને એમના જયપ્રકાશ, જય શાહ, અને એક બીજા ડૉક્ટરે બોલાવ્યા એ લોકોએ સવારે, એ ડૉક્ટરે કીધું મને.
પછી એટલે તબિયત વધારે ખરાબ.
તો 108 ફોન કર્યો તો કેન્સલ કરાવ્યું એમણે કે ના, કે તમે અહીંયા બ્લડ લઈ આવો, કમ્પ્લીટ થઈ જશે, કોઈ ટેન્શન જેવી મોટી વાત નથી આની અંદર. તમે બ્લડ લઈ આવ્યા, પછી બ્લડ ચડાવ્યો, એના પછી અડધી કલાકમાં છોકરી કંઈક ત્યાં જ એક્સપાયર થઈ ગઈ. પણ એ લોકોએ જાણ ના કરી, આપણને કીધું કે ભાઈ તમે અત્યારે ટ્રાન્સફર લઈ લો, બીજા દવાખાને લઈ જાઓ. પછી અમે લોકો 108નો ફોન કરી, પછી 12:45 વાગે ત્યાંથી નીકળ્યા અમે લોકો. તો ત્યાં પહોંચ્યા દવાખાને એસવીપીમાં, ત્યાં તો કે મૃત જાહેર કરી દીધી તરત ત્યાં જઈ. એટલે આ લોકોએ આપણને સ્ટાર્ટિંગથી ગેરમાર્ગે દોરી આ લોકોને.
હોસ્પિટલમાં હોસ્પિટલ મરણ પામેલ છે.
તો આપ એટલે શું માંગ કરવા ચાહો છો સરકારથી અને શું?
એમના ઉપર અમે લોકો લીગલી કેસ કરીશું અને એમનું લાયસન્સ કેન્સલ થાય ને એ અમારી મેન એ રહેશે કે બીજા સાથે આવું ના થાય જે અમારી સાથે થયું.
હાલ તમારા દ્વારા પોલીસ કેસ કરવામાં?